નેત્રંગ ઝંખવાવ રોડ પર આવેલ અક્ષર પુરુષોત્તમ swaminarayan મંદિરમાં ગઈકાલે સાંજના 4થી 5ના સમયગાળા દરમિયાન મેઇન ગેટ તરફથી એક યુવક મંદિર પરિસરમાં પ્રવેશ કરે છે અને પ્રથમ પરિસરમાં બનાવેલ મઢુલીમાં થોડીવાર માટે બેસીને પછી નિજ મંદિરમાં પ્રવેશ કરે છે. જ્યાં દાનપેટી મૂકવામાં આવેલ છે ત્યાં જઈને દાનપેટી ઉચકવાની કોશિશ કરે છે, પરંતુ તેનાથી દાનપેટી આગી પાછી નહીં થતાં મંદિરમાં ભજન કીર્તન સતત ચાલુ રહે તે માટે એક મોબાઈલ ફોન જેની કિંમત આશરે 10,000 આસપાસ જે મૂકવામાં આવેલ છે તેની ઉપર સતત ભજન કીર્તન ચાલુ રહે છે. તસ્કરને દાનપેટી ઉઠાવવાની ફાવટ નહીં આવતા મંદિરમાં ભજન કીર્તનની ધૂન ચાલતી હતી તે મોબાઈલ ફોન જ ઉઠાવીને ચાલતી પકડીને સીધો મેઇન ગેટની બહાર જતો મંદિર પરિસરમાં મૂકેલ CCTVના ફૂટેજમાં કેદ થઈ ગયો છે. મંદિર વહીવટકર્તાઓએ નેત્રંગ પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.